જરૂર છે બસ એક નિર્ણય કરવાની. નમસ્કાર મિત્રો, આપણે સવારે આંખો ખોલીએ છીએ ત્યારે આપણે આપણી આજુબાજુની દુનિયા જોઈ શકીએ છીએ. બસ તેવી જ રીતે જ્યારે આપણે મનની આંખો ખોલીએ છીએ ત્યારે અત્યાર સુધી જે જોઈ નથી, અનુભવી નથી એવી એક દુનિયા જોઈ અનુભવી શકીએ છીએ. માન્યું કે આપણે એટલા શક્તિશાળી, પ્રભાવશાળી, સામર્થ્યવાન નથી કે આપણે આ દુનિયા બદલી શકીએ, પણ આપણે એટલા સામર્થ્યવાન તો જરૂર છીએ કે આપણે આપણી પોતાની નાની સરખી દુનિયા બદલી શકીએ. આપણી દુનિયા ક્યાંય બહાર નથી, તે આપણી અંદર જ છે, જે આપણા વિચારોથી શરૂ થાય છે. જ્યારે આપણા વિચારો બદલાશે ત્યારે આપણી દુનિયા બદલાઈ જશે. આપણે દુનિયા બદલી શકતા નથી, પણ જ્યારે આપણે આપણી જાતને બદલીએ છીએ ત્યારે આપણી આસપાસનું સમગ્ર વિશ્વ બદલાઈ જાય છે. જરૂર છે બસ એક નિર્ણય કરવાની. એક નિર્ણય કરો કે તમે કાલે જાગો ત્યારથી તમે એકદમ સંપૂર્ણ સંતુષ્ટિનો અનુભવ કરશો. તમે તમારા કુટુંબ, ઘર, નોકરી, મિત્રો, પૈસા દરેક વસ્તુથી સંતુષ્ટ રહેશો. તમે તમારી જાતને, લોકોને, પરિસ્થિતિઓને જેમ છે એમ સ્વીકાર કરો છો. તમને ટ્રાફિક, પ્રદૂષણ, હવામાન વિશે કોઈ ફરિયાદ નથી. દુનિયાની દરેક વસ્તુ અને પરિસ્થિતિમાં આનંદ દેખાય. તમે સવારે ફ્રેશ ઉઠો, પ્રભુનો આભાર માનો અને સ્મિત સાથે તમારી ફરજો નિભાવો. દરેક પળનો આનંદ માણો. દરેકને માટે સારું વિચારો. માત્ર સારા પર ધ્યાન કેન્દ્રિત કરો. ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ આશાવાદી રહો. ફક્ત વિશ્વાસ અને પ્રેમ સાથે જીવો. તમારા એક વિચારથી તમે જોઈ શકશો કે તમારા જીવનની ગુણવત્તામાં સુધારો થશે. તમારી પાસે જે છે તે માટેનો તમારો સંતોષ તમને એક સુખદ લાગણી આપશે. તમે કૃતજ્ઞતાનો અભિગમ કેળવી શકશો. તમારી પોઝિટિવિટીથી તમારું સ્વાસ્થ્ય સુધરે છે. તમારા લોકો સાથેના સંબંધો સુમેળભર્યા બને છે. તમારા વિચારોથી તમારા આચાર બદલાશે અને તેનાથી તમારી આસપાસના લોકો પણ પ્રભાવિત થશે. આમ રોજ કરવાથી તમે તમારી દુનિયા જરૂર બદલી શકશો. તો ચાલો આજે આપણે એક નિર્ણય કરીએ કે આજથી આપણે સંપૂર્ણ સંતુષ્ટિનો અનુભવ કરીશું. મિત્રો, ચલો ફરી મળીશું બીજા વિડીયોમાં. Thanks for watching.